Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. અને આજે હું આવી ગઈ છું તમારા માટે હજી એક કિડ્સના લંચ બોક્સની રેસીપી લઈને. તો હેલ્ધી અને સુપર ટેસ્ટી એવું લંચ બોક્સ હું આજે બનાવવા જઈ રહી છું અને તે પણ બહુ જલ્દી જ બનાવવા જઈ રહી છું. તો ફટાફટ બની જાય એવું છોકરાઓ કે આપણે બાળકો માટેનું સવારનું લંચ બોક્સ કે આપણે સવારનો હેલ્ધી નાસ્તો બનાવવાનું શરૂ કરીશું. તો આજે મેં બનાવ્યો છે એક કપ ચોખામાંથી આ નાસ્તો બનાવ્યો છે. તો સૌથી પહેલાં આપણે આ નાસ્તો બનાવવા માટે એક કપ જેટલા ચોખાને 3થી 4 કલાક માટે પલાળીને મૂકી દઈશું. તો 3થી 4 કલાક જેવું ચોખા પલળી જાય પછી આપણે તેને મિક્સર જારમાં લઈ અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે, જેમ આપણે ઇડલી માટે બેટર બનાવતા હોઈએ છીએ એ રીતનું. તો અહીંયા મેં એકદમ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે ચોખાની અને બેટરને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું, જેમાં આપણે બધું મિક્સ કરીશું. હવે અહીંયા મેં સાથે અડધો કપ જેટલો રવો લીધો છે, જે ઝીણો રવો આવે છે તે, અને ખટાશ માટે મેં અહીંયા છાશ વાપરી છે. જો તમારી પાસે છાશ ન હોય તો તમે એક કપ દહીં ઉમેરી શકો છો. દહીં અથવા તો છાશ ઉમેરવાથી આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. તો હવે આપણે રવો, ચોખા અને છાશને સારી રીતે મિક્સ કરી અને 15થી 20 મિનિટ જેવું રહેવા દઈશું. તો 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને રવો સોજી છે તે ફૂલીને સેટ થઈ ગઈ છે. હવે મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જીરું ઉમેરીશું, સાથે 1થી 1.5 ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું, એટલે નાસ્તો છે તે એકદમ સોફ્ટ બનશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. હવે ખટાશ માટે છાશ ઉમેરી છે તો સાથે આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે અને સાથે જ એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી લીધી છે. તો બહુ ઓછા મસાલા સાથે એકદમ ટેસ્ટી એવો આ નાસ્તો બનીને રેડી થાય છે અને બાળકોને પણ ખૂબ જ ભાવે છે. તો હવે મેં અહીંયા એક ઢોકળિયું લઈ લીધું છે ને તેમાં આ રીતે તેલ લગાવી લઈશું. તો એક સાઈડ મેં પેનને ગરમ કરવા મૂકી દીધી છે અને આ રીતે ઢોકળિયામાં તેલ લગાવી લીધું છે. હવે આપણે બનાવેલા બેટરમાં અડધી ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી લઈશું, જેનાથી નાસ્તો એકદમ સોફ્ટ એવો બનીને રેડી થશે અને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો આ રીતે એક જ ડાયરેક્શનમાં આપણે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે જે ઢોકળિયું તેલ લગાવીને રાખ્યું છે તેમાં બધું જ બેટર રેડી લઈશું. મેં એક જ થાળી જેટલું બેટર બનાવ્યું હતું. જો તમે વધારે બેટર બનાવ્યું હોય તો તમે બે વાર થાળી અલગ અલગ મૂકી શકો છો. તો હવે આપણે હાઈ ફ્લેમ ઉપર 10થી 12 મિનિટ જેવું થવા દઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ આપણે જે ખીચું બનાવીએ તેવો કલર આવી ગયો છે અને સારી રીતે ઢોકળિયામાં ચોખાનો જે નાસ્તો છે તે બનીને રેડી થઈ ગયો છે. તો 10 મિનિટ જેવું ઠંડુ થયા પછી મેં આ રીતે કટ કરી લીધું છે. તો અહીંયા હું ચોરસ શેપમાં જ કાપી રહી છું. તમે તમારા હિસાબે શેપ આપી શકો છો. તો અને જો મિત્રો, તમારે આ ટાઈમે વઘાર કરવો હોય તો તમે વઘાર પણ કરી શકો છો. મેં અહીંયા ઉપર કાશ્મીરી મરચું સ્પ્રેડ કર્યું હતું, પણ જે હું વિડીયોમાં શૂટ કરવાનું ભૂલી ગઈ હતી. તો અહીંયા હું લંચ બોક્સ પેક કરી રહી છું મારા બાળકનું. તો આ રીતે હું chokhano nasto, જેને આપણે chokhana dhokla પણ કહી શકીએ છીએ, અને સાથે આપીશ કેચઅપ. તો થોડું મોડું થતું હતું એટલે મેં ચટણી નથી બનાવી અને કેચઅપ જ આપી દીધો છે. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.